1500થી નીચે રહે એટલે ઓછા ભાવ કહેવાય.
કપાસમાં બજાર સારું રહ્યું, 1503 રૂપિયા ભાવ આવ્યા છે.
થોડાક તેજીમાં વર્તાય છે અને કપા પ્રમાણે ભાવ મળે છે.
અને આ
ભાવમાં જો કે પૂરતા ભાવ મળતા નથી અને કપાસમાં બહુ 50% નુકસાન છે.
કપાના જેવા માલ એવો ભાવ થાય છે. મારે ઊંચા ઊંચા 1505 રૂપિયા થયા છે.
મિત્રો, આજે તારીખ થઈ 24-9-2025 ને અત્યારે આપણે છીએ હળવદ માર્કેટ યાર્ડમાં. માર્કેટ યાર્ડમાં ખાસ કરીને જે ખેડૂત મિત્રો કપાસ વેચવા માટે આવ્યા છે એની સાથે વાત કરીએ. તેની સાથે બજાર ભાવને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે, કેવા બજાર ભાવ મળી રહ્યા છે અને જે બજાર ભાવ મળી રહ્યા છે એથી ખેડૂત સંતુષ્ટ છે કે નહીં, કે પછી કેટલો ખેડૂતોને બજાર ભાવ મળવો જોઈએ. તેની સાથે મિત્રો એ પણ એક વાત કરીએ. તેની સાથે સાથે પાછોતરો જે વરસાદ થયો, 3 દિવસ સતત હળવદમાં વરસાદ વરસ્યો કે આજુબાજુના તાલુકાઓમાં જે વરસાદ વરસ્યો એના કારણે કપાસના પાકમાં ખેડૂતોને નુકસાની પણ ખરી. તેની સાથે અત્યારે જે માર્કેટ યાર્ડમાં કપાસ આવી રહ્યો છે તો તેનો ભાવ ક્યાંથી ક્યાં સુધીનો બોલાઈ રહ્યો છે એ પણ આપણે ખેડૂત મિત્રો પાસેથી જાણીએ અને શું કહે છે ખેડૂતો, તમે પણ સાંભળો.
મારું નામ દેવરાજભાઈ છે. હું કલ્યાણપુરથી આવ્યો હું અને કપાસ લઈને આવ્યો હતો. કપાસમાં બજાર સારું રહ્યું, 1503 રૂપિયા ભાવ આવ્યા છે અને આ ભાઈને 1505 રૂપિયા આવ્યા. બે અમે કલ્યાણપુરથી આવ્યા છીએ અને બજાર ભાવ સારા રહ્યા.
મારું નામ રાજેશભાઈ લાભુભાઈ છે, ફતેપરા મારી અટક, ગામ ગોપાલગઢ, ધાંગધ્રા તાલુકાનું. અત્યારે હું અહીંયા યાર્ડમાં કપાસ વેચવા આવ્યો છું અને ભાવમાં જો કે પૂરતા ભાવ મળતા નથી અને કપાસમાં બહુ 50% નુકસાન છે અને ખેડૂતને આ ભાવમાં પોહાય એવું છે નહીં, કારણ કે દવાના અને એ ખેતી લાયકના બધા ખર્ચાના કાઢવા જાય ને તો આ ભાવ અત્યારે પોહાય એવું છે નહીં હાલમાં.
કેટલો ભાવ મળ્યો તમને?
ભાવમાં તો બહુ આવ્યા નથી, 1130 જેવા આવ્યા છે, એટલે આ ભાવમાં કંઈ પોહાય એવું છે નહીં.
એ નહીં, હમણાં એક ખેડૂત સાથે વાત કરી કે 1505 રૂપિયા ભાવ, એટલે ક્વોલિટી મુજબ ભાવ થાય.
હા, ક્વોલિટીમાં જોવા જાય પણ ક્વોલિટીમાં બહુ સારી હોય તો ભાવ સારો રહે અને જો ખરાબ હોય તો ખરાબ ભાવ આવે.
પાછળથી જે વરસાદ 3 દી લગી પડ્યો એથી ખેડૂતોને કેટલી નુકસાની કપાસમાં?
ઘણી ઘણી નુકસાની આવી છે. કપાસ બધો કારો થઈ ગયો છે અને બહુ નુકસાની આવી ખેડૂતને.
એટલે આ વખતે વીઘે કેટલાક મણ ઉતરે એવું લાગે?
જો હાલમાં તો વીઘે 20થી 15થી 20 મણ આવવો જોઈએ, એને બદલે 10 મણે નહીં આવે એવો ખરાબ ભાઈઓ.
એટલે એવું ખરું એમ.
ફૂલ ખરાબી.
ભાઈ ગાજણવાળો કપાસ લઈને આવ્યો હું. 1500થી નીચે રહે એટલે ઓછા ભાવ કહેવાય.
તમને કેટલા મળ્યા?
અમને 1485.
કેટલો થયો કપાસ?
કપાસ 70-80 મણ હશે, 70 મણ.
1500 લગીનો ભાવ હોવો જોઈએ.
હા, હોવો જ જોઈએ ને, નકર ખેડૂત પોહાય એવું જ નથી કંઈ.
આ વરસાદના કારણે કંઈ બગડ્યું ખરો કપા?
આ બગાડ થયો હે.
કેટલાક ટકા બગાડ ગણવાનો?
50% કંઈ છે જ નહીં, બરોબર. આ વેણી કરો પછી છેલ્લે રહ્યો ને થોડું ઘણું આવે, આ આડા કપા હોય તો એમાં ગીંડું એ ભાવમાં તો કંઈ છે જ નહીં.
ચુલી ગામનાથી આવ્યા કપા લઈને. અમારા હજી કપા હરાજી નથી થઈ, એટલે આનકોર જોવા આવ્યા, પણ આનકોર ભાવ અમને ઠીક લાગ્યા. આજના ભાવ એમ કે સારા લાગે, થોડાક તેજીમાં વર્તાય છે અને કપા પ્રમાણે ભાવ મળે છે, એટલે એવો કપાનો ભાવ હાલે છે. અને હા, ભાવમાં તો ઠીક, આજ ઠીક લાગે છે, થોડુંક ઊંચું લાગે છે એટલે સારું લાગે.
તાલુકાનું કલ્યાણપુર ગામ છે. કપાના જેવા માલ એવો ભાવ થાય છે. મારે ઊંચા ઊંચા 1505 રૂપિયા થયા છે. બરોબર, વરસાદના લીધે કપામાં નુકસાન છે, પણ તો એ ભાવમાં અત્યારે સારું છે. બહુ જેવો માલ એવો ભાવ થાય છે. એમાં વેપારીને કંઈ કહેવું પડે એવું નથી. જેવો માલ એવો ભાવ આપે કે હા, વાંધો ના આવતો.